નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ, વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ સાત હજાર આઠસો રૂપિયા બોલાઈ રહ્યા છે. આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ થરાદ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું છ હજારથી સાત હજાર આઠસો રૂપિયા, રાયડો નવસો સિત્તેરથી એક હજાર ચોવીસ રૂપિયા, ગુવાર ગમ નવસો પંચ્યાસીથી એક હજાર ને ત્રીસ રૂપિયા, એરંડા અગિયારસો ત્રીસથી અગિયારસો ને એકોતેર રૂપિયા, મગ એક હજારથી સોળસો રૂપિયા, બાજરી ચારસો ચાલીસથી પાંચસો રૂપિયા અને તલ સફેદ પચીસોથી અઠ્યાવીસો ને ત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.